પોલીસ જેનું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, પોલીસ જેનું કામ છે બીએનએસ એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા અને બીએનએસએસ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાનું શબ્દશઃ પાલન કરવાનું, પરંતુ પોલીસ તે સિવાયના બધા જ કામ કરે છે. માટે લોકો એવું કહેતા હોય છે કે પોલીસની ના તો દુશ્મની સારી, ના તો દોસ્તી સારી. જો કે રાજકોટના ગોંડલમાં અમિત ખૂંટ કેસમાં એક એવી માહિતી બહાર આવી છે કે આ કેસમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજાના નામ લેવા માટે અતાઉલને દબાણ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. રાજકોટનું ગોંડલ ફરી એકવાર સમાચારોમાં છે, કેમ કે અનિરુદ્ધસિંહ જાડેજાની પોપટ સોરઠિયા કેસમાં સજા માફી રદ થઈ ગઈ છે અને અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો હવે થોડાક સમય પહેલા ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજા સહિત અન્ય આરોપીઓના અમિત ખૂંટ કેસમાં બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે એવી માહિતી બહાર આવી હતી કે અતાઉલે રિમાન્ડમાં કબૂલી લીધું છે કે અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના દીકરા રાજદીપસિંહ જાડેજાની સીધી સંડોવણી છે. બધાને લાગતું હતું કે આ કેસ પૂરો થઈ જશે અને અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી જશે. જો કે હવે એવી માહિતી બહાર આવી છે કે અતાઉલના રિમાન્ડ પૂરા થયા પછી તેને બાવીસમી સપ્ટેમ્બરે કોર્ટમાં રજૂ કરાયો હતો અને ત્યારે તેણે જજ સામે જ વટાણા વેરી નાખ્યા છે કે પોલીસે તેની પાસે બળજબરીપૂર્વક અનિરુદ્ધસિંહ જાડેજા વિરુદ્ધ સ્ટેટમેન્ટ લેવડાવ્યું છે. અતાઉલે કોર્ટમાં એવો પણ દાવો કર્યો છે કે તેને વીસ સપ્ટેમ્બરના રોજ બપોરે દોઢ વાગે કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો, પરંતુ તેની સત્તાવાર ધરપકડ બીજા દિવસે એટલે કે એકવીસમી સપ્ટેમ્બરના રોજ સવારે ચાર વાગે બતાવવામાં આવી હતી. આ સમયગાળા દરમિયાન ગેરકાયદેસર કસ્ટડીમાં રાખીને તેની પાસેથી દબાણપૂર્વક નિવેદન લેવામાં આવ્યું હતું. તો હવે આ માહિતીથી ગોંડલમાં જ નહીં પરંતુ ગુજરાતના રાજકારણમાં એક ખળભળાટ મચી ગયો છે અને આ માહિતીથી પોલીસની છબી પણ ખરડાઈ છે. આ વસ્તુ બતાવે છે કે પોલીસ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની જગ્યાએ બધા તમામ કામ કરે છે. વાત કરીએ રાજકોટના ખૂબ ચર્ચિત હવે આ અમિત ખૂંટ કેસની, તો રાજકોટમાં મોડલિંગ કરતી સત્તર વર્ષીય સગીરાએ ત્રણ મહિના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના બે દિવસ પછી દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે, રાજદીપસિંહ ત્રાસ આપતો હતો, પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી છે. મૃતક અમિત ખૂંટ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો બરાબર ગરમાઈ ગયો હતો અને આ મામલે રીબડાના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. વાત કરીએ ગોંડલની, તો એક સમયે જે ગોંડલ મહારાજા ભગવતસિંહના સુશાસનને કારણે ઓળખાતું એ ગોંડલ હવે લોહિયાળ ઇતિહાસના કારણે મીડિયામાં હેડલાઇન બને છે. પરંતુ ગોંડલની અદાવત આજકાલની નથી. આ શહેરના ઇતિહાસના પાને ધરબાયેલી અદાવતની આગ ચાલીસ વર્ષથી લાગેલી છે. જે તે સમયે પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે રાજકીય વર્ચસ્વની લડાઈ રમાઈ હતી. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.